જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં તો છો ને મજામાં જ રહેવાનું, અને હું પણ મજામાં જ છું. તો આજે આપણે છે ને મિત્રો વહેલા હતા જાગી ગયા છીએ અને કામકાજ કરીને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને હવે વાગી ગયા છે દિવસના 11. તો હવે આજે આપણે જવાનું છે કોળિયા. એનું કારણ છે કે કુંવર બાને કળ દુખે છે અને હાથનું કાંડું પણ દુખે છે, તો એને આજે આપણે દવાખાને લઈને જવાનું છે. તો હાલો આપણે કોળિયા.
હાલો, હવે હું તો તૈયાર થઈ ગઈ છું ખાઈને પીને. કઈ દુખે છે કેટલા દિવસથી, કહું મટી જાય મટી જાય, કાંઈ મટી નહીં. તો હવે હાથ જાય છે કોઈ આ દવાખાને. હાલો, તૈયાર થઈ ગયા.
હાલો જો કુંવર બાને તૈયાર કરી નાખ્યા છે. ટાઢો વાર ન લાગે એવી મેજિકમાં જવાનું છે એટલે ટાઢ વાઈક નહીં અત્યારમાં, એટલે જો સુંદડી ઓઢીને તૈયાર થઈ ગયા છે અને હવે ઠેલી ગોતે છે. તો હાલો જો એને રૂમાલ પણ લઈ લીધો છે મોઢે બાંધવા, શરદી ન થઈ જાય ને એટલે. એટલે જો તૈયાર થઈ ગયા છે અને હાલો કુંવરબા ભાગ્યા ને.
હા, હાલો.
હાલો ત્યારે પૈસા લીધા?
પૈસા તું લઈ લેજે, મારી પાસે નથી.
સારું હાલો, તો હું પૈસા લઈ લઉં છું ભાડું. હાલો તમે હાલવા મળો. હાલો
હા, હાલો. મથી જાઓ.
તો આપણે ગયા હતા મિત્રો કોળિયા દવાખાને ગયા હતા, પણ આપણે 12 વાગે પહોંચ્યા દવાખાને, એટલે જો દવાખાનું બંધ થઈ ગયું છે. 11:30 છે ને કેસ કાઢવાનું હોય અને પછી કેસ 11:30 પછી કાઢવાનો બંધ થઈ જાય, એટલે આપણે 11 ને 11:30 પહોંચ્યા હતા તો ત્યાં બંધ થઈ ગયેલું હતું. એટલે આપણે જો બંધ થઈ ગયું ને એટલે ત્યાંથી આપણે ઘડીક ઊભા રહીને પોરો ખાઈને એટલે આપણે ભાગ્યા છીએ. અને હવે આપણે આવ્યા છીએ હાથબ. હાથબમાં પણ એક ઓલી દવાખાનું છે, સરકારી જ છે. તો હવે અમે ત્યાં જાવી છીએ. તો આપણે પહોંચી ગયા છીએ અહીંયા. જો કુંવરબા હાલ્યા જાય છે. અહીંયા છે સરકારી દવાખાનું, મફતમાં દવા મળે છે, એટલે આપણે અહીંયા જાવી છીએ. એટલે બધી આવ્યા છીએ તો હવે દવા લીધા વગર જવું નથી આપણે, એટલે આપણે દવા લઈને પછી જવાનું છે. તો હાલો જોડાયા રહેજો, આપણે દવાખાને જાવી છીએ. તો આપણે પહોંચી ગયા છીએ મિત્રો. જુઓ અહીંયા બોર્ડ મારેલું છે, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હાથબ, તાલુકો જિલ્લો ભાવનગર. તો આ બાજુથી આપણે જવાનું છે અંદર. હજી આવડો ટાંકો બતાવશે, ત્યાં બધી જવાનું છે. તો આપણે પહોંચી ગયા છે મિત્રો જો દવાખાને. આ બોર્ડ મારેલું છે હાથબનું ને આમની અંદર આવેલું છે દવાખાનું અને ત્યાં આપણે પહોંચી ગયા છે. તો હાલો આપણે અંદર જાવી. અહીંયા બધે કામકાજ શરૂ છે, ટાંકો બને છે પાણીનો, આ બાજુ એમ્બ્યુલન્સ પડી છે અને અહીંયા આંગણવાડી પણ છે. જુઓ તો આપણે પહોંચી ગયા છીએ દવાખાને. હાલો ત્યારે જો કુંવરબા ઊભા છે. હાલો જાવી આપણે અંદર. બાર ઉપર થઈ ગયું છે, કદાચ દવાખાનું ચાલુ હોય તો. હાલો બળી, હાલો.
શરદી ઉધરસ છે કાંઈ?
ના ના, એવું નથી.
તો જો આપણે કુંવરબાનો કેસ લખાઈ નાખ્યો છે અને આમાં દવા પણ લેવાઈ ગઈ છે. આપણે ઓલા પર દવાખાને ગયા હતા, તો જો ત્યાં દવા બારી છે અને ત્યાંથી દવા લાવ્યા છીએ. કુંવરબાની 3 દવા લખી આપી હતી, તો આપણે 3 દવા લેવાઈ ગઈ છે. અને હવે આપણે ઘડીક પોરો ખાશું અને પછી આપણે જાવી છે ઘરે. તો આ છે સરસ મજાનું દવાખાનું, હાથબમાં આવેલું છે અને અહીંયા બધી સુવિધા પણ મળી રહે. જો આ કેસ પણ કાઢે ને એક્સરા પણ કાઢે, ઘણી સુવિધા સારી છે અહીંયા. ગમે ત્યારે આવો ત્યારે દવાખાનું ખુલ્લું પણ હોય. અત્યારે આપણે 12, 12:30 પહોંચ્યા છીએ, છતાં પણ દવાખાનું ખુલ્લું છે. તો સારી સુવિધા મળી રહેશે, તો તમે પણ આવજો અને તમને દવા પણ મળી રહેશે. તો હાલો હવે આપણે જાવી ઘરે. તો મિત્રો આપણે નીકળી ગયા છીએ રોડે. જો આ રોડ જાય છે ને એ દવાખાને જાય છે. અહીંયા બોર્ડ મારેલું છે, ઢાપા પરિવારના મઠ તરફ જવાનો રસ્તો. ત્યાં આવેલું છે દવાખાનું, આ બાજુ આવેલું છે દવાખાનું. તો આપણે દવા લઈને આવી ગયા છે. અને જો આ રસ્તો જાય છે ભાવનગર અને આ રસ્તો જાય છે અમારા લાખણકાની બાજુમાં. તો આપણે દવાખાને જઈને વહી આવ્યા છે.
આવું.
અત્યારે આગળ રિક્ષા દેતા. એને લાગશે. હું તો એનું મોઢે એમ ઘરે આગળના દિવસો કેવા હતા. કોકની ગાડી ભરેલું હોત ને હાથમાં થોડીક દવા આવી તો બધું એમને એમ છૂટા હોય. ગરીબ માણસને રહેવા દેવાય.
તો કુંવર બાને આપણે જો મૂકીને વહી આવ્યા હતા, તો કુંવરબા જો હળવું હળવું હાલ્યા આવે છે. આપણે એને પેલા આવી ગયા હતા, એટલે આવીને જો આપણે બેસી ગયા જાના. તો હું તો એને પેલા વહી આવી છું બહાર અને આવીને જો બેઠી છું અહીંયા અને કુંવરબા આવે છે તો આપણે એને કેવી કે તમને કેટલી દવા આપી છે અને કેટલા ટાઈમ પીવાની આપી છે, મટી જાય કે નહીં મટે. તો હાલો, કુંવરબા આવી ગયા છે, પહોંચી ગયા છે અહીંયા ઘરે. તો બેહો કુંવરબા અંજવાળે, આમાં નકરું અંધારું જ પડે. બે જાવ ને. તો કેટલી દવા આપી છે જણાવો, કેટલા ટાઈમ પીવાની છે? આ શું લાવ્યા? ભાગ આ દવા કહેવાય? ઓહો હો હો, આમાં દવા છે. જો દવા લાવ્યા છે. હા, એ કેમ એમ નીકળી ગઈ? ઠીક હાલો. એ ભૂચા પેટની છે. એ તો આઈન તો નાથમાં છે ને. હા, એ ભૂચા પેટની, એ ભૂચા પેટની નોખી રાખજો. હા, અને આઈન કોની એ હવાર હાંજ ત્રણે ટાઈમ પીવાની. તો કેટલા ટાઈમની દવા આપી છે? હા, મહિના એટલે ભૂચા પેટે ખાધા પહેલા લેવાની. ખાઈને ત્રણ ટાઈમ એક ટીકડી તો નીકળી ગઈ છે કા? ખાઈને ત્રણ ટાઈમ લેવાની. બે પેકેટ છે ખાઈને ત્રણ ટાઈમ લેવાની હોય, મોટી છે એ ભૂખ્યા પેટ.
હમ. ભાગ મગાવ્યો છોકરા હાટું મગાવ્યો હાથ લાવી દો.
એ ભાગ લાવ્યા હતા. ઠીક, હા, એટલે છોકરા હાટું ભાગ લાવ્યા છે.
આ ઓલું છે, આ વેફર છે, આ સેવ છે.
ત્રણ પડીકા લાવ્યા.
તો મગાવેલો એટલે લાવવા જ પડે.
તો તમને શેની શેની દવા લાવ્યા?
જો આ કાંડું દુખે, આ એની, પછી આ કળ દુખે અને એક આ દુખે, આ માથું.
હા.
ત્રણ દવા, ત્રણ એક એક કલર ઓલો હોય છે ને. આ ભૂખ્યા પેટે કળની હોય.
તો કુંવર બાને કડ દુખે છે અને હાથનું કાંડું પણ દુખે છે, મગજ દુખે છે.
મગજ દુખે છે.
કામે જાય ને તો 2-3 દી થાય ને ક્યાં કાંડું હોચી જાય છે.
હમ.
એટલે આજ ગયા હતા દવા લેવા કપડી.
હા.
તો આ દવા લાવ્યા છે અને આરો બીજો ભાગ પણ લાવ્યા છે ખાવાનો. એ કુંવર બા હાટું ના લાવ્યા, એના છોકરાના છોકરા હાટું લાવ્યા છે,
તો હા, કાના હાટું લાવી.
કાના હાટું લાવ્યા છે. તો અત્યારે પીવાની કે નહીં પીવાની ટીકડી?
અત્યારે પીવે ને ખાય.
ભૂખ્યા પેટે.
એ તો હવે હવાર ક્યાં હે, હવાર પીવાની.
હા, એ તો સવારે કા.
હવે તો આ મારી બે માલ પીવાની એક.
સારું, તો કાઢ લો એક એક ટીકડી.
એક તો કાઢી લીધી, મેં પાછી મૂકી દીધી.
ભૂખ્યા પેટે પીવાની હોય એ નહીં, ત્રણે ટાઈમ પીવાની હોય એમાં એક એક ટીકડી કાઢ લ્યો.
આ પીવાની.
હા, અને પછી વ્યવસ્થિત ઠેકાણે મૂકી ગયો, પછી પાછી જડે એમ.
આ પાછી આમાં બાંધી દો.
હમ.